અકોટા દાંડિયા બજાર બ્રીજ રોડ પર પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા હજારો લીટર પાણી બિન ઉપયોગી વેડફાયું હતું. વડોદરા શહેરમાં પાણીની લાઇનોમાં ભંગાણ હવે સામાન્ય ઘટના બની ગઈ છે. આજે અકોટા દાંડિયા બજાર બ્રીજ રોડ પર પાણીની લાઇનમાં ભંગાણ જોવા મળ્યું હતું. ભર ઉનાળે જ્યારે નાગરિકો એક એક બૂંદ પાણી માટે સંઘર્ષ કરી રહ્યા છે, ત્યારે પાલિકા તંત્રના બેદરકાર અને નિષ્ક્રિય વલણને કારણે હજારો લીટર પાણીનો બગડાટ થયો હતો. શહેરના અનેક વિસ્તારોમાં અત્યાર સુધી પૂરતા પ્રેશરથી પાણી મળી રહ્યું નથી અને વોટર સપ્લાય મેસેજની ફરિયાદો વ્યાપક છે. આવા સમયે મુખ્ય માર્ગ નજીક પાઇપલાઇન લીકેજ થવાથી પાણીના અભાવ સાથે વાહન ચાલકોને પણ ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો હતો. આ મામલો માત્ર પાણીના વેડફાટનો નહીં, પરંતુ પાલિકા તંત્રની ઘોર નિષ્કાળજીનો જીવંત દાખલો છે. જવાબદારી ન લેતી વડોદરા મહાનગરપાલિકા પાણીના અભાવે પીડાતી જનતાની મુશ્કેલીઓમાંથી વધુ વધારો કરી રહ્યો છે. શહેરીજનોની માંગ છે કે તાત્કાલિક રીતે લીકેજને દૂર કરી જવાબદાર તંત્ર સામે કાર્યવાહી કરવામાં આવે અને આવા કિસ્સાઓ ન બને એ માટે કડક વ્યવસ્થા અમલમાં મૂકવામાં આવે.